આપણે આપણા ઇતિહાસને સાથે લઈને ચાલ્યા છે. મને બીજો પ્રશ્ન એ પણ 18 વરીના સ્ત્રીનો પણ થાય, કારણ કે હું એક સામાજિક કાર્યકર છું. આપણે તો આટલું લડ્યા, આટલો મીડિયાનો સપોર્ટ, આપણે નથી સેન્ટ્રલ સુધી પહોંચતા, મોવડી મંડળ સુધી પહોંચતા એવું નથી, છતાં પણ આપણો અવાજ જો એમને ધ્યાનમાં ન આવતો તો આપ વિચાર તો કરો કે એક વ્યક્તિગત કોઈના અત્યાચારની જ્યારે ભોગ ગુજરાતની દીકરી બનતી હશે ત્યારે કોણ એને સાંભળતું હશે? આ વસ્તુ પર આપણે વિચાર કરીને મારીને તમારી ફરજ છે. આપણે જ્યારે રાજ કરતા ત્યારે બધાયના ન્યાય માટે લડતા. આજે ભલે રાજની તાકાત નથી, પણ ન્યાય માટે તો લડવાનો આપણો અબાધિત અધિકાર છે. એટલે વ્યક્તિગત પણ આવી કોઈ પણ સ્ત્રીઓ ભોગ બને ને ત્યારે અહીંયા બેઠેલા દરેક મારા ભાઈઓ પાસેથી પ્રોમિસ લઉં છું કે પાછી પાની ના કરતા. શાહીમાં જે અધોપતન થાય છે, આજે એક નેતાએ બોલ્યા છે, અત્યાર સુધી ઘણી બધી પ્રકારના વાણી વિલાસ થયા છે, આપણે જોયા છે, માફી માંગી લે આપણે માફ કરી દઈએ, પણ માતા દીકરીઓ પર ટિપ્પણી કરી અને એ લડ્યા છતાં પણ ફરીથી જુનાગઢથી એક કિરીટભાઈ પટેલ, એમને પણ આ સૂઝ્યું. એમણે રાણીઓનું તો અપમાન કર્યું પણ વિકલાંગોનું પણ અપમાન કર્યું. આ કઈ માનસિકતા સાથે નેતાઓ જીવે છે એ આપણે સૌએ સમજવાનું છે. આ ખરેખર ટકોર કરે જે ઘરે બેઠા એની માટે છે. અમને એવું કહેવામાં આવે હિન્દુત્વની, જેણે માફી માંગી, રૂપાલા સાહેબે માફી માંગી તો શું કહીને માફી માંગી કે મારી પાર્ટીને નુકસાન પહોંચતું હોય? પટેલ સાહેબ કિરીટભાઈએ માફી માંગી, એવું કીધું કે માફી માંગી અને એમને મોદી સાહેબની વાત કરી. એક નેતાએ પણ કીધું કે આપણે માફ કરી દેવાના છે કારણ કે માનનીય મોદી સાહેબ એક રામ સેતુ બાંધે છે. તો હું આપને અહીંથી કહી દઉં, જે સંકલન સમિતિનો અવાજ હતો, જે ક્ષત્રિય સમાજનો અવાજ હતો કે રામના નામે તમે આ પથ્થર તરાવવા માંગો છો, મોદી સાહેબના નામે પથ્થર તરી જાય, અમને અત્યાર સુધી વાંધો નહોતો, પણ આ પથ્થર બહેનો દીકરીઓની અસ્મિતા પર છૂટા ઘા થઈને આવે, વિકલાંગો પર છૂટા ઘા થઈને આવે, ત્યારે તમારું આ અહમ તોડવાનું કામ ક્ષત્રિય સમાજ કરશે. કોઈ જગ્યાએ સંકલન સમિતિએ નમતું નથી જોખ્યું, નથી જોખ્યું. અમે બધી જગ્યાએ બહુ તટસ્થ રહ્યા છીએ. બીજું કે અસત્યના ફકરાઓ હોય, અમે નથી દેખાતા, કારણ કે મીડિયામાં દેખાવું જ અમારું કામ નથી. અસત્યના ફકરા હોય, સત્યની તો બે જ લીટી હોય કે સમાધાન આજે નહીં અને કાલે પણ નહીં. અને ફરી આપને કહું, આણંદ જિલ્લો આપનો નિર્ણાયક બની શકે, આપનું મતદાન પણ નિર્ણાયક બની શકે, ઘણી બધી જે સીટો છે ત્યાં નિર્ણાયક મતદાન બની શકે. તો સંકલન સમિતિના એક આદર્શથી જિલ્લા તાલુકા વાઇઝ કન્વીનર બને, આપને કહું ઝોન વાઇઝ કન્વીનર બને, ગામ વાઇઝ, ફળિયા વાઇઝ. અને હું તો કહું કે હું તો કહું કે ચૂલા વાઇઝ કન્વીનર બને અને આપણું મતદાન નિર્ણાયક મતદાન વિરોધ પક્ષમાં જાય, નિર્ણાયકમાં જાય, એ આપણી સૌની ફરજ છે.
નમસ્કાર, રામ રામ. રાજકોટ લોકસભાના ઉમેદવાર તરીકે હું પરસોત્તમ રૂપાલા રાજકોટ લોકસભા ક્ષેત્રના તમામ મતદાર ભાઈ બહેનોનો અંતઃકરણપૂર્વક આભાર માનું છું. ખૂબ જ શાંતિપૂર્ણ અને ઉત્સાહપૂર્ણ વાતાવરણમાં ચૂંટણી સંપન્ન કરાવવા બદલ ચૂંટણી પંચના તમામ અધિકારીઓનો અને સ્થાનિક વહીવટી તંત્રનો આભાર માનું છું. ધોમ ધકતા તાપમાં સવારના 6 વાગ્યાથી લઈને સાંજના 6 વાગ્યા સુધી એક ધારા અવિરત પગ વાળીને નહીં બેસનારા અમારા સૌ કાર્યકર્તાઓને સલામ કરું છું, એમને સેલ્યુટ કરું છું. એમની મહેનત રંગ લાવી છે. મને આભાર માનવો છે સૌ સંતોએ જે ઉદાર દિલથી મને આશીર્વાદ આપ્યા એ તમામ સંતો મહંતોનો હું અંતઃકરણપૂર્વક આભારી છું. અમારા પક્ષના વડીલોએ જે જહેમત લીધી, પક્ષના આગેવાનોએ આ ચૂંટણીમાં જે પ્રકારે મને સહયોગ કર્યો એ બધાનો પણ હું આભાર માનું છું. અને ખાસ કરીને વિષમ પરિસ્થિતિમાં
કડક શબ્દોમાં અમને કહીએ છીએ, હિન્દુત્વની લાલચ અમને ન આપો. અમને સતત કહેવામાં આવી રહ્યું છે, અમારી પર સતત એવા ભાર આપી રહ્યા છે કે તમે હિન્દુત્વના વિરોધમાં જાઓ છો. ક્ષત્રિય સમાજ ક્યારેય હિન્દુત્વ વિરોધી હતો જ નહીં. અહીં બેઠેલા દરેક સાક્ષી છે અને આપણો ઇતિહાસ સાક્ષી છે કે જ્યારે આપણે લોકશાહી આપી ત્યારે તમારી માતાઓ, મારી માતાઓ એમના પતિના નામનો ચાંદલો કરી શકે એ સન્માન સાથે આપણે હિન્દુત્વ સોંપેલું હતું. એટલે હિન્દુત્વ કેવી રીતે બચાવવું એની કોઈ પણ સલાહ દેવા અમને ન આવે. હું ને તમે અહીંયા
હલો,
કોણ બોલું?
હા, મનસુખભાઈ બોલું.
મનસુખભાઈ વસાવા સાહેબ,
હા,
કેમ છો? મજામાં?
મજામાં.
હું બરોડાથી ભરત બાબા વાત કરું છું સાહેબ.
હા જી, બોલો બોલો.
હવે આટલા મોટા વ્યક્તિ છે, અમારા સમાજના વ્યક્તિ છે, હું એસસી છું, તમે એસટી, આપણે એસટી એસટી બધા ભાઈઓ છે. તમે આ એક નિવેદન જે આજે તમારો વિડીયો બહાર પડ્યો, મને દુઃખ થયું.
હા હા,
હલો હલો, તમે વિડીયો જે બહાર પડ્યો છે તમારો, એનાથી મને બહુ દુઃખ થયું યાર.
કયું કયું
સમાજને ઠેસ પહોંચી છે. તમે વારંવાર સુર્ખીઓમાં આવે છે.
પણ કયું
તમે એવું બોલ્યા કે ઢેડના તળાવના દેડકાની જેમ ડાવ ડાવ કરે છે, તો ઢેડ કોણ છે? હમ
એવું કેમ?
એવું બોલે, મારી પાસે વિડીયો છે.
આજે મોકલો જ, બતાવો છે મને.
એવું નહીં, આ તમે બહુ દુઃખદાયક વાત કરી. એક તો સમાજના
ખોટી ખોટી વાત નહીં લપસપ કરો, ખોટી વાત નહીં કરો, લપસપ જેવું બોલ્યો જ નહીં.
લપચપ નહીં કરતો મનસુખ કાકા, લપચપ નથી કરતો, સમજો તમે.
હા હા,
તમે મારી સાથે, મેં તમને વડીલ છો, તમે રિસ્પેક્ટથી વાત કરું છું તો શાંતિથી જ વાત કરું ને.
શાંતિથી વાત કરો, આવી ધમકી ભરી ભરે વાત નહીં કરવાની.
તમે મને એવું કહો છો, મેં તમારી જોડે શાંતિથી, પ્રિયથી, એકદમ એકદમ વ્યવસ્થિત રીતે વાત કરું છું,
હા, આવું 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 ભાષા બોલો તમે,
વ્યવસ્થિત વાત કરું છું તમારી સાથે, એવું કહું છું મેં.
આવું આવું વ્યવસ્થિત કહેવાય.
આ વ્યવસ્થિત તમે બોલ્યા એ વ્યવસ્થિત છે? ઢેડ શબ્દ એ? તમે આટલા મોટા નેતા છો તો તમને શરમ ના આવી એ વસ્તુ બોલતા માટે?
હું બોલ્યો છે મેં? તું શરમ, તું ટોપીના, તું તને શરમ આવી જાય, વાત ના કર મારી હાથી.
જો ગાળ નહીં બોલવાની, મને ગાળ નહીં બોલવાની.
હા હા,
એ તમે ગમે તે નેતા એને ભલે બધાને ધમકી આલતા હોય, મને ગાળ નહીં બોલવાની.
તું તું તારા તું તારા તું હા, તું આવી ભોસડી ના આવ.
હા, મેં તમારી જોડે વ્યવસ્થિત વાત કરું છું ને.
હા, માંદર ચોદ.
ઓ માધર ચોત તો તમે જ હશો, મને નહીં કહેવાનું માધર ચોત, બરાબર?
હા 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 હા
આ ગાળ નહીં બોલવાની, રિસ્પેક્ટ કરું છું વડીલની. એ બધા તઈ માયકોમાં ગાળો બોલજો તઈ આગળ.
હા હા,
આ ભરત બાબા વાત કરે, જીભ ખેંચી લઈશ.
તું રેવા દે, રેવા દે, હોશિયારી ના માર, હોશિયારી ના માર.
અરે હોશિયારીઓ નહીં ઠોકવાની બહુ.
હા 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 હા,
આ ઢેર શબ્દ એટલે શું છે? તમે કોણ છો?
ક્યાં હું છે તારે, હું છે તારે, હું છે બોલ ને.
તમે કોણ છો? તમે દાદાગીરી કરો તમે મારી જોડે.
હોશિયારી ના માર તારી રીતના તું.
હોશિયારી નહીં અને ગાળ નહીં. આ ભરત બાબા છે મારું નામ.
હા હા
તમે મનસુખભાઈ નામ છે ને, તો મારું નામ ભરત બાબા છે, બરાબર?
હા હા, તે હોય ભલે હોય.
ધ્યાન રાખજો.
હા, તે હોય ભલે, કઈ વાંધો નહીં.
અરે પણ ગાળ બોલવાની સત્તા કોને આપી? ઢેડ શબ્દ બોલવાની સત્તા કોને આપી તમને?
ભાઈ હું બોલ્યો જ નથી ને, બોલ્યો જ નથી.
અરે બોલે, વિડીયો મોકલું અત્યારે,
તાર મોકલ, મોકલ છે, તું મોકલ.
અને ઇન્સ્ટાગ્રામ ઉપર વાયરલ થયેલો છે. અને હોશિયારી ટોકવાની અને પછી મને ગાળ બોલવાની.
અરે તું મોકલ, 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 મને મોકલ.
હું રિસ્પેક્ટ, જો ત્યાં મેં રિસ્પેક્ટ થી વાત કરું તો રિસ્પેક્ટ થી વાત કરો તમે મારી સાથે.
રિસ્પેક્ટ તું મોકલ તો ખરો, તું મોકલ ને.
રિસ્પેક્ટ તું નહીં કરવાની, રિસ્પેક્ટ થી વાત કરવાની.
તો તું મોકલ, તું અરે તું મોકલ મને વિડીયો તો મોકલ.
તમે ગમે તેવા ત્યાંના ડોન હશે, મને કોઈ પરવા નથી ભાઈ. હલો, એટલે ધ્યાન રાખવાનું, બોલવાની અંદર થોડી સભ્યતા રાખવાની.
તું સભ્યતાથી વાત કર ભાઈ, તું સભ્યતાથી વાત કર.
મેં સભ્યતાથી જ વાત કરી છે, હું એક પણ શબ્દ એવો નથી બોલ્યો, એ સભ્યતાથી જ વાત કરી છે,
તું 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 મને ખબર છે, તું સભ્યતાથી વાત કર, શાંતિથી વાત કર. ઉશ્કેરાટમાં તો તું આવે પછી મારે બોલવું પડે.
શાંતિથી જ કરી. તમે મને ઉશ્કેરાયો, તમે મને વાત કરાવડાવી, તમે મને ગાળ બોલ્યા.
હા, ના, તે શરૂઆત તે કરી.
મેં શરૂઆત એકદમ ધ્યાનથી, એકદમ શાંતિથી સાંભળો, મેં એકદમ શાંતિથી વાત કરી તમારી સાથે.
ના ના ના, મને ખબર. હા હા, ના, મને ખબર છે ભાઈ, મને ખબર પડે, મને ખબર પડે.
તમારી સાથે એકદમ શાંતિ, નશો એટલો નહીં ચડાવવાનો કે આપણા સમાજને ભૂલી જવાય. હું મોકલું છું અત્યારે, જુઓ, બરાબર?
હા, મોકલો મોકલો.
અત્યારે જુઓ, એક તો ઇલેક્શનનો મોલ છે, મારે બોલવું ના જોઈએ.
હા
એક વડીલની રિસ્પેક્ટ કરીને વાત કરી તો તમે મને ઉશ્કેરીને ગાળ બોલો છો.
હા હા. અરે ના ભાઈ ના, શરૂઆત તે કરી છે.
અરે તમે સાંભળી લો, તમે કરતા હોય તો સાંભળી લો રેકોર્ડિંગ મારું, બરાબર?
હા હા હા, શરૂઆત તે કરી છે.
કઈ વાંધો નહીં, બોલ્યા, આ બોલ્યા છે ને, હું કરું છું, ચાલો ઓકે.
હા, શરૂઆત તે કરી છે. હા
શરૂઆત તો તમે કરી છે, તમે તો એમ જ શરૂઆત જ કરો છો, બરાબર?
હા. ના ના ના, શરૂઆત તે કરી છે.
નશો એટલો બધો, સમાજને નહીં ભૂલવાનું યાર, સમાજને નહીં ભૂલવાનું. વડીલ શ્રી, સમાજ માટે આવું ના બોલાય. મૂળ નિવાસી ભાઈઓ સાથે ના રીતે વાત કરો તમે, ના કરાય તમારાથી. સભ્યતા હોવી જોઈએ. તમે આટલા મોટા નેતા છો, તમારે બોલવાની અંદર થોડી જીભને
તો દરેક સમાજનું માન સન્માન કરીએ છીએ અમે.
આ માન સન્માન બધા બહુ વિડીયો જોયા સાહેબ તમારા. મેં આજે સમાજ વિશે થયું ને ત્યારે દુઃખ થયું, તકલીફ થઈ, ત્યારે આ કોલ કરવો પડ્યો.
અરે તો હા હા, કોઈ કોઈ તમે નહીં આવો.
મને શોખ નથી થતો કોલ કરવાનો.
હમ.
માતાજી, આપણે સૌ જ્યારે બારડોલીની ક્રાંતિકારી જમીન પર અત્યારે છીએ, ભૂમિ પર છીએ, ત્યારે હું આદરણીય સરદારભાઈ વલ્લભભાઈ પટેલના ચરણોમાં વંદન કરું છું. એક એવું વ્યક્તિત્વ જે રાજકારણમાં રહી, સત્તામાં રહી, એમના કાર્યોથી, લોકહિતથી પોતે તો પોખાણા, પણ પોતાના સમાજનું આજે વિશ્વ લેવલ ઉપર એક સુનેરા અક્ષરોમાં જેને નામ લખાવ્યું પાટીદાર સમાજ, એ સરદાર વલ્લભભાઈ પટેલને હું અહીંથી સલામ કરું છું. અને ખાસ આપણી આ જે લડાઈ છે, લોકશાહીમાં અધોપતન થાય છે એની માટેની છે, તો હું આપને ચોક્કસ કહું કે જ્યારે આપ એક સામાજિક લેવલે અથવા રાજકીય લેવલે જ્યારે તમે પ્રતિનિધિત્વ કરો છો ત્યારે તમે એક સમાજનું પ્રતિનિધિત્વ કરો છો. તમે જ્યારે બહાર નેશનલ લેવલે જાઓ છો ત્યારે તમારી દેશની સંસ્કૃતિનું પ્રતિનિધિત્વ કરો છો. આ જે લડાઈ છે આપણે સૌ જાણીએ છીએ, આપણી અસ્મિતાની લડાઈ છે.
આ ધોળા સૌરાષ્ટ્રના પાટનગર એવા રાજકોટના રેસકોર્સ મેદાનમાં ધોળા દિવસે વીજળી ગુલ થઈ જાય ને આ વિકાસને હરાવવા માટે આપણે આ લડાઈ આગળ વધારવાની. અજવાળાની વાતો કરનારા લોકો, આ રાજકોટ સૌરાષ્ટ્રનું પાટનગર, એનું હૃદય એવું રેસકોર્સ, અને આ સરદાર ચોકમાં ધોળા દિવસે લાઈટો ગુલ થઈ જાય છે. આમાંથી અજવાળું લાવવા લડાઈ આગળ વધારવાની.
મને ગેનીબેને માર્યો હો, મને મારી નાખવાની ધમકી આલી છે. મારા ભાઈઓના 25 જણાએ ટોળાએ હુમલો કર્યો મારા પર, મને કાપા કાપી કરી, મને માર્યો, મારા કપડે ફાડી નાખ્યો, મારા શર્ટ પેન્ટ બધું ફાડી નાખ્યું અને એને મને જોનથી મારી નાખવાની ધમકી આલી હોજ પડતા પડતા. એને મને કીધું કે તને જીવતો નહીં મિલે, તું એવું કરવા આવ્યો, એવું કા ફરી મારે કોઈ લેવા દેવા નહીં. હું તો કોઈ બુથે ઉપર કે કશું કોઈ નતો, હું તો કોઈ સીટ ઊભો હતો. એને ખોટા હેરાનગતિ કરવાના. હું એસપી સાહેબને વિનંતી કરું કે મને બચાવી લી, મને આ બધા અડમાલાથી બચાવી લી. આ ગેનીબેન એનો કાવતરે મને મારવાના નહીં.
સોશિયલ મીડિયા પર પણ જુઓ છો, એક નેતાએ કીધું તું પછી જોઈ લેશું બધાને, તો મને કીધું કે ખપી જશો. તો હું અહીંયા ચોક્કસ એક ક્ષત્રિયાણી તરીકે કહું કે હું ખપવા જ કદાચ જન્મી હઈશ, ઈ લેવલે આજે અહીંયા ઊભી છું. પરિણામ જે કોઈ આવે, હમણાં મીડિયાએ પણ એવું પૂછ્યું હતું કે તૃપ્તિબા, આમાં તમે જીત માનો છો કે તમારી જીત થકે? ત્યારે હું કહું કે જીત કે હાર જીતની ક્યારેય રાજપૂત સમાજે પરવા કરી જ નહોતી. મહારાણા પ્રતાપના ઇતિહાસો લખ્યા છે, હાર જીતની વાત નથી. અમારો ઇતિહાસ લખાશે કે અમારા વડીલોએ જે અમને ગૌરવવંતો ઇતિહાસ આપ્યો હતો એની પર લાંછન લગાડ્યું હતું તો અમે લડ્યા હતા. આનો ઇતિહાસ, અને અમે જ્યારે મરશું ને ત્યારે ખમીરવંતા ગૌરવ સાથે મરશું કે અમે લડ્યા હતા અને અમારી નવી પેઢી જે પારણે છે એને અમે લાચારી કે ગુલામી આપીને નહીં જઈએ વારસામાં. ભલે લોકશાહી છે પણ આપણું લોહી છે. હું ફરી આપને કહું છું, ઘરે જે બેઠા છે એને કહું છું, દરેક માતાઓને પણ અહીંયા કહું છું કે આ લોકશાહી છે, ભલે તમારી પાસે લડવાની તાકાત નથી પણ તમારો મત એ તમારી મોટામાં મોટો શસ્ત્ર છે.
ટીમ તો દાવા દે આપણે, ટીમ તો દાવા દે. જોરા નીકળી ધોણાલી હિરારી વીડિયો ઉતરે ઉભો હોય કષ્ટ બેટી કે નીરી પર ઠેલે દે નીટ વે કે કોઈ કે મને વોટિંગ કરે છે ગોદડા ઉડે ઉડે.
આપું. મારી માટે એવું કહેવાનું, હું તો ચોખ્ખા શબ્દોમાં કહું છું કે ભાઈ તૃપ્તિબા બીજેપીના એજન્ટ છે, આવા શબ્દો પણ બોલાલા જે મને ઘા વાગ્યો છે. હું અહીંથી કહું છું અને હું કડક શબ્દોમાં કહું છું, હું કોઈ પણ બહેનો દીકરીઓને રોડ પર કાયદો તોડવા દેવામાં માનતી નથી. ભલે લાગતું હોય, હું કહું છું મને જરા પણ ન ગમે કે મારી બહેનનું દીકરીઓનું ચોપડે સરકારી નામ ચડે, ભાઈઓ બેઠા છે. તો જો આ મારી મર્યાદાને એવું કહેતા હોય કે હું બીજેપીની એજન્ટ છું, તો હું કહું છું કે હું મારા સમાજની એજન્ટ છું, મારી સમાજની ક્ષત્રિયાણીની અસ્મિતાની એજન્ટ છું. હું આ મર્યાદા નહીં ચૂકું. હું સાંપ્રત સમયની પરિસ્થિતિ જાણું છું. ઘણા બધા કેસો અમારી પાસે જ્યારે આવતા હોય સામાજિક, ત્યારે અમે કહેતા હોય કે મર્યાદા આપણી ક્યારે ન ચૂકવી જોઈએ.
સંવાદ દ્વારા જરૂર એના રસ્તાઓ નીકળી શકે. મારે એ પણ અત્યારે નોંધવું જોઈએ કે આવડા મોટા આંદોલન પછી ગઈકાલના જે વ્યવહારો થયા એ અત્યંત પ્રશંસનીય છે અને હું આભાર પણ એમનો માનવા માગું છું કે ગઈકાલે ચૂંટણી પ્રક્રિયાની અંદર કોઈ પણ પ્રકારના અવરોધો ક્ષત્રિય સમાજ દ્વારા ઊભા નથી કરવામાં આવ્યા. એ દિશા તરફનું એમનું પણ વલણ છે એવું મારું માનવું છે.
ચાલો. આજે આ ધરેડા પ્રાથમિક શાળામાં મતદાન મથકમાં મુલાકાત લેતા જે આ સીઆરપીએફ પોલીસની ખોટી રીતે પ્લેટો લગાવી અને આ ચૌધરી સમાજના યુવાનો એ લોકોને દબાવવા માટેના, રોક કરવા માટેના પ્રયત્નો કરી રહ્યા છે ચાલુ મતદાને. આ હાલ જ આપણે જે આ છોકરો જે સામે ઊભો છે એનું નામ છે પ્રકાશ ચૌધરી પાલનપુરનો, કે પાલનપુરને ના કઈ લેવા દેવા નથી, છતાં પણ આ ગામમાં આવીને મતદારોને દબાઈ અને વોટિંગ ભાજપમાં કરવા માટે પ્રેરિત કરી રહ્યા છે. એટલે જિલ્લા પોલીસ વડાને, ચૂંટણી પંચને મારી વિનંતી છે કે એમના સામે એફઆઈઆર કરીને કાયદેસરની કાર્યવાહી કરે.
મને ગેની બેને માર્યો હો, મને મારી નાખવાની ધમકી આલી છે. મારા ભાઈઓના 25 જણાએ ટોળાએ હુમલો કર્યો મારા પર, મને કાપા કાપી કરી, મને માર્યો, મારા કપડે ફાડી નાખ્યો, મારા શર્ટ પેન્ટ બધું ફાડી નાખ્યું અને એને મને ધમકી મારી નાખવાની ધમકી આલી હોત કરતા પડતા. એને મને કીધું કે તને જીવતો નહીં મિલે, તું આવું કરવા આવ્યો એવું કા ફરી મારે કોઈ લેવા દેવા નહીં. હું તો કોઈ બુથે ઉપર કે કશું કોઈ નતો, હું તો કોઈ શેઠું ઉભો હતો. એને ખોટા હેરાનગતિ કરવાની. હું એસપી સાહેબને વિનંતી કરું કે મને બચાવી લી, મને આ બધા હડમાલાથી બચાવી લી. આ ગેની બેન એનો સાવત્ર મને મારવાના નહીં.
देखो देखो કોણ આવે, આદિવાસી શેર આવે, દેખો દેખો કોણ આયા આદિવાસી.
નમસ્કાર, રામ રામ. રાજકોટ લોકસભાના ઉમેદવાર તરીકે હું પરસોત્તમ રૂપાલા રાજકોટ લોકસભા ક્ષેત્રના તમામ મતદાર ભાઈ બહેનોનો અંતઃકરણપૂર્વક આભાર માનું છું. ખૂબ જ શાંતિપૂર્ણ અને ઉત્સાહપૂર્ણ વાતાવરણમાં ચૂંટણી સંપન્ન કરાવવા બદલ ચૂંટણી પંચના તમામ અધિકારીઓનો અને સ્થાનિક વહીવટી તંત્રનો આભાર માનું છું. ધોમ ધકતા તાપમાં સવારના 6 વાગ્યાથી લઈને સાંજના 6 વાગ્યા સુધી એક ધારા અવિરત પગ વાળીને નહીં બેસનારા અમારા સૌ કાર્યકર્તાઓને સલામ કરું છું, એમને સેલ્યુટ કરું છું. એમની મહેનત રંગ લાવી છે. મને આભાર માનવો છે સૌ સંતોએ જે ઉદાર દિલથી મને આશીર્વાદ આપ્યા એ તમામ સંતો મહંતોનો હું અંતઃકરણપૂર્વક આભારી છું. અમારા પક્ષના વડીલોએ જે જહેમત લીધી, પક્ષના આગેવાનોએ આ ચૂંટણીમાં જે પ્રકારે મને સહયોગ કર્યો એ બધાનો પણ હું આભાર માનું છું. અને ખાસ કરીને વિષમ પરિસ્થિતિ
પરસોત્તમભાઈ રૂપાલાએ આજે માફી માંગી એના માટે પણ ખાસ કહેવા માંગુ છું કે આજ સુધી ક્ષત્રિય સમાજના એક પણ સામાજિક પ્લેટફોર્મ પર રૂપાલા સાહેબે માફી નથી માગેલી. આજ પણ એમને મીડિયા દ્વારા એમના, મને એમ છે કે મધ્યસ્થ કાર્યાલયથી કદાચ પ્રેસ કરી હશે તો એમને એમના પ્લેટફોર્મ ઉપરથી જ માફી માગી છે. અને હું પણ એવું સમજુ છું કે એમને કીધું કે રાજકીય, મેં મીડિયામાંથી જ જોયું છે, આપનું આ એમનું વક્તવ્ય, તો એમને હરેક વસ્તુને રાજકીય સાથે તોલેલી છે. તો આજ સુધી એમને જે કાંઈ માફીઓ માગી એ રાજકીય હતી. આજે જ્યારે અમે એમને એમ જ કીધું છે કે બધા એવું સમજતા છે કે રાજકીય માફી હતી, તો અમે પણ હવે સાચું માની રહ્યા છીએ કે રાજકીય માફીનો એક ભાગ છે. આજે પણ એવું દેખાઈ રહ્યું છે કે એક વ્યક્તિ માટે એમને જાજી માફી અને એના પક્ષ માટે માફી માગી હોય એવું મને દેખાઈ રહ્યું છે. ક્ષત્રિય સમાજ એમને માફી ક્યારે આપશે એ સંકલન સમિતિ અને મિટિંગમાં નક્કી કરવામાં આવશે.
મારે આપને સૌને કહેવું છે કે મારી ભૂલ થઈ, મારાથી ભૂલ થઈ, એની પ્રતિક્રિયામાં ક્ષત્રિય સમાજ તરફથી એના સમાજને ઉદ્વેલિત થવાનું નિમિત્ત બન્યું, કારણ બન્યું. પણ આખી એક ઘટનાનું કેન્દ્રબિંદુ અને કારણ હું જ હતો. પણ થયું એવું કે અમારી આખી પાર્ટી પણ એમાં લપેટાઈ અને અમારી આખી પાર્ટીને પણ સહન કરવું પડ્યું, જે મારા માટે સૌથી કષ્ટદાયક છે. મને ઇન્ડિવિડ્યુઅલ એ બહુ પીડાદાયક બાબત છે. સામાન્ય સંજોગોમાં મારા વક્તવ્યો એ મારી પાર્ટી માટે એસેટ હતા, મારી પાર્ટી માટે એ પ્રોત્સાહક રહેતા હોય. એને બદલે હું જ્યારે કેન્ડિડેટ હોઉં ત્યારનું મારું એક વક્તવ્ય એ સમગ્ર પાર્ટીને દ્વિધામાં મૂકનારું થયું, મુશ્કેલીમાં મૂકનારું થયું. એનો પણ હું એકરાર કરું છું અને એની સઘળી જવાબદારી મારી છે એમ હું બહુ સ્પષ્ટ.